આગામી 12 ઓક્ટોબરના રોજ લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગર અને ધીરજ હોસ્પિટલ ઉદ્યોગના સંયુક્ત ઉપક્રમે એક નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં તમામ રોગોના નિષ્ણાત ડોક્ટરો દ્વારા જનરલ, આંખ, હૃદય, હાડકા, સ્ત્રીરોગ, બાળકોના રોગ, દાંત, ચામડી અને વધુ રોગોનું નિઃશુલ્ક નિદાન કરી આપવામાં આવશે. આ સાથે જ મફત દવા, આંખની તપાસ, બ્લડ ડોનેશન કેમ્પ અને ઇસીજી, બીપી, સુગર ચેકઅપ પણ ફ્રી કરી આપવામાં આવશે. અને હા, એક જરૂરી સૂચના, દર્દીઓએ જૂના રિપોર્ટ સાથે આવવું જરૂરી છે અને રજીસ્ટ્રેશન 12 વાગ્યા સુધી જ થશે. તો મિત્રો, તારીખ 12 ઓક્ટોબર 2025 રવિવારના રોજ સમય સવારે 8:15થી 1 વાગ્યા સુધી, સ્થળ શ્રી એમપી પટેલ અને આરસી પટેલ હાઈસ્કૂલ, ભેટાસી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભેટાસી અને આસપાસની જનતા માટે આ છે એક સુવર્ણ તક. તમારું સ્વાસ્થ્ય તમારી જવાબદારી. આ રીલને વધુમાં વધુ શેર કરો, જેથી દરેક લોકો આ કેમ્પનો લાભ લઈ શકે. અને આવી વધુ અપડેટ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. હું છું સોનલ પરમાર.